આપનો પરિચય અને અત્યારે આ જે તમે માર્કેટિંગ કરો છો, શેનું કરી શું કહેશો?
મારું નામ ગહેના છે. હું ડીડીયુમાં ડીડીઆઈસી ડિપાર્ટમેન્ટમાં ભણું છું, ધરમસિંહ દેસાઈ ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોમર્સમાં. હું BBA કરું છું, સેકન્ડ સેમેસ્ટરમાં છું અને આજે અમારો બિઝનેસ વેન્ચરનો ઇવેન્ટ છે, અમારા કોલેજ દ્વારા ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યો છે, જેથી અમને બિઝનેસ એક્સપિરિયન્સ કરીએ, માર્કેટમાં કેમનું ઉતરવું શીખીએ, ફાઇનાન્સ કેમનું હેન્ડલ કરવું, ટાઈમ મેનેજમેન્ટ, રો મટીરિયલ ક્યાંથી એક્સટ્રેક્ટ કરવું, એ બધું અમે એક્સપિરિયન્સ લઈએ, શીખીએ. કેમ કે થિયરી તો આપણે બધી જ કોલેજમાં ભણાવતા હશે, પણ પ્રેક્ટિકલ નોલેજ હોવું બહુ જ જરૂરી છે. તો અત્યારે આખા વિસ્તારમાં 27 સ્ટોલ હશે, પણ એમાંથી અમારો સ્ટોલ છે flavoursandsip.co. ત્યાંથી જરૂરથી આવજો. અને અહીંયા પનાની છે, સબવે સેન્ડવિચ છે, લંડન સ્ટ્રોબેરી છે, ઘણા આપણે ગુજરાતી એડિશન પણ છે કે જે દેશી વસ્તુઓ છે, ઇટાલિયન વસ્તુ છે, ઘણી બધી વસ્તુઓ છે જે નડિયાદમાં ક્યાંય નહીં મળે.
આ તમારો સ્ટોલ કઈ જગ્યાએ આવેલો?
અમારો આયુર્વેદિક હોસ્પિટલની નજીકમાં છે.
પરિચય અને આ સ્ટોલ કર્યો છે, શું કહેશો?
હાય, મારું નામ ધ્રુવિશા છે અને હું ડીડીયુમાં ડીડીઆઈસી ડિપાર્ટમેન્ટમાં ધરમસિંહ દેસાઈ યુનિવર્સિટી ઓફ કોમર્સમાં અત્યારે BBA course કરી રહી છું. હું આ જે flavoursandsip.co છે અમારો સ્ટોલ, એની કો લીડર છું. અમારી કોલેજ ડીડીઆઈસીએ બિઝનેસ વેન્ચર અત્યારે ઓર્ગેનાઇઝ કર્યું છે 2 જાન્યુઆરીએ અને એમાં 27થી વધારે I think stalls છે અને બધા અલગ અલગ વસ્તુઓ સેલ કરે છે. ફૂડ છે, નેલ્સનું બધું કરે છે, કાઇટ્સને છે, બધું અલગ અલગ છે. એમાં અમારો સ્ટોલ છે સ્ટોલ નંબર 7, જેનું નામ છે flavoursandsip.co. તેમાં અમે એવી વસ્તુઓ જે એવા ફૂડ આઇટમ્સ છે, જેમ કે કોરિયન પોટેટો નૂડલ્સ છે, જે અત્યારે નડિયાદમાં ક્યાંય અવેલેબલ નથી, ચોકલેટ સ્ટ્રોબેરીઝ છે, જે લંડનની ફેમસ આઇટમ છે, એ અમે લોકો અત્યારે સેલ કરી રહ્યા છે અને અમારી હોટ સેલિંગમાં બી છે.
हेलो, my self मैं महक माधवानी, मैं BBA थर्ड ईयर की स्टूडेंट हूँ और ये हमारा बिजनेस वेंचर है जो हम BBA M.COM programme में ऑर्गेनाइज हुआ है। और 2 जनवरी हर साल बिजनेस वेंचर का प्रोग्राम होता है, सो आज ये पूरा प्रोग्राम हुआ है बिजनेस वेंचर का। हमारे जो पीएम नरेंद्र मोदी है, उनका जो विजन है वसुधैव कुटुंबकम, वन नेशन वन अर्थ, उसके अकॉर्डिंग सब हमको सबको लेके चलना है, सबको साथ में लेके चलना है, वो हमारा विजन है। उस विजन को लेके हमने ये पूरा हमारे प्रिंसिपल सर ने पूरा ये विजन बनाया है जो हम टीम वर्क साथ में लेते हैं। इसमें हम खाली बिजनेस नहीं सीखते, हम सब कुछ सीखते हैं इसमें। Management, how to manage people, communication skills, sale कैसे करना है, बाय कहाँ से करना है, मार्केटिंग कैसे करनी है, बजट कैसे मैनेज करना है, सब हम ये इससे सीखते हैं। Coming from a business family, business हमेशा हमारे खून में दौड़ता है, तो ये बहुत अच्छी अपॉर्चुनिटी है हमारे लिए to showcase our business skills.
ये चीज से हम जब ग्राउंड पे उतरे, हम जब रियलिटी में उतरे, हमने बहुत कुछ सीखा, कम्युनिकेशन करना सीखा, लोगों से डील करना सीखा, बजटिंग, फाइनेंसिंग, हमको कैसे पूरा बजट मैनेज, जितना बजट है उसमें कैसे मैनेज करना है, हमारे स्टॉल को लोगों तक कैसे पहुंचाना है, मार्केट कैसे करना है। हमारे स्टॉल पे आप देख सकते हो खाली फूड नहीं है, हमने सब ऐसे मैनेज किया है कि गेम्स भी है, पीछे भी है, ज्वेलरी भी है, कुर्ती हमारे पास सब अवेलेबल है। तो हमने ऐसे सब मैनेज करके ये पूरा स्टॉल बनाया है, पूरा ऐसे मैनेज किया है। So this is what we learn. Management यही है कि आप सब चीजें कैसे मैनेज करके प्रॉफिटेबल बिजनेस बनाते हो। This is what we learn through business venture. So यही बिजनेस वेंचर का मेन मोटिव है जो हम सब सीखते हैं बिजनेस करना।
મારું નામ છે ડૉક્ટર જયેશ જાની. હું ધરમસિંહ દેસાઈના એફએમઆઈએસમાં BBA, B.COM ને M.COM પ્રોગ્રામમાં કોઓર્ડિનેટર તરીકે કામ કરું છું.
આજે આ શેના સ્ટોલ લગાવે છે, કોના દ્વારા લગાવે છે અને કેટલા બાળકોએ લાભ લીધો છે?
ઓકે, અમારા VC sir Padmashri doctor H M Desai sir, campus director Ankur sir, એફએમઆઈએસના dean Naresh Patel sir અને રજિસ્ટ્રાર ભાવસાર સર એવું ઈચ્છે છે કે છોકરા આ પ્રોગ્રામ પતાયા પછી પગભર થઈ શકે. એ ઉદ્દેશથી અમે આ સ્પર્ધાનું દર વર્ષે 2જી જાન્યુઆરી આયોજન કરીએ છીએ. આ સ્પર્ધાની અંદર બસ 27 સ્ટોર ટોટલ અમે ઓર્ગેનાઇઝ કરેલા છે.
તમે યુવા પેઢીને શું મેસેજ આપો છો?
ઓકે, અમે યુવા પેઢીને આ સ્પર્ધા દ્વારા એવો મેસેજ આપવા માંગીએ છીએ કે મોદી સાહેબનું જે વિઝન છે આત્મનિર્ભર ભારત, એ અનુસાર વિદ્યાર્થીઓ પોતાની જાતે માત્ર જોબ નહીં પણ એન્ટરપ્રિન્યોરશિપ શીખે અને એન્ટરપ્રિન્યોર શીખીને બીજા વ્યક્તિઓને પણ જોબ પ્રોવાઈડ કરતા થાય.